જોટવડ ગામે નલ સે જલ યોજના મસ્ત મોટો ભ્રષ્ટાચાર લઈને આમ આદમીની રજૂઆત. આજરોજ જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામમાં બે હજાર એકવીસ બે હજાર બાવીસ સરકાર દ્વારા પંદરમી સોળ લાખ રૂપિયાની નલ સે જલ યોજનામાં ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ આજ દિન જોટવડ ગામમાં આ યોજના અંતર્ગત પીવાનું પાણી મળેલ નથી અને તેના નાણાં ઉપાડી બારોબાર ઉપાડી લેવામાં આવેલ છે. આ યોજનામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો તે બાબતની રજૂઆત ગામજનો અને આમ આદમી પાર્ટીના પ્રમુખ જયેશભાઈ બારિયા સહિતના હોદ્દેદારો દ્વારા મામલતદાર સાહેબને કરવામાં આવી.
સને બે હજાર એકવીસ બાવીસની અંદર ગામડાઓના માણસોને પીવાનું પાણી મળી રહે તે હેતુસર સરકાર દ્વારા નલ સે જલ યોજના અમલમાં લાવી હતી. ત્યારે જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામ મુકામે અંદાજે સરકારશ્રી દ્વારા પંદરથી સોળ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓનલાઈન અપલોડ કરવામાં આવ્યું હતું. ત્યારે આ યોજના પાછળ જે તે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ મળીને અત્યાર સુધી પાણી ગામમાં મળેલું નથી અને એના નાણાં ઉપડી ગયા છે. અને વેબસાઇટ જોતા એવું જણાઈ આવે છે કે અમારા ગામની અંદર લઘુમતી સમાજનો કોઈ વ્યક્તિ રહેતું જ નથી અને એના બોગસ ફોટોગ્રાફ અપલોડ કરીને પંદરથી સોળ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. આ તમામ કર્મચારીઓ અને આની પાછળ ભ્રષ્ટાચારમાં જે તે કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી થાય તે બાબતનું આવેદનપત્ર આજરોજ જાંબુઘોડા મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. તેમાં તમામ ગ્રામ વતી રજૂઆત કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.